જબરદસ્ત અને સરસ મજાનું અમારા લાલજીભાઈ શિયાળે મકાન કર્યું છે.
અને હજી લાવવાના તે લાવવાના જરીક ઓલા હરિયા પોતાડવા રાખવાના છે.
પેલા તો આ ઓય એ જલ્દી આ કોને, મને બીક લાગે. હેલો મિત્ર, જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને મજામાં થશો. તો આજના નવા બ્લોગમાં, નવા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે તો આપણે ચાલુ કરીએ છીએ અને આજે છે પોચી પૂનમ, તો બધા ભાઈઓને હેપી પોચી પૂનમ. તો અત્યારે અમે જાવી છે બહાર અને અમે ક્યાં જવાનું છે?
લાલજીભાઈ ના ઘરે.
તો આપણે જવાનું છે લાલજીભાઈ ના ઘરે, કારણ કે એના મકાનનો સ્લેબ છે એટલે ત્યાં જાવી છે.
લાલજીભાઈ
એટલે અત્યારે ચાલુ ગાડી છે ને આગળ આપણે હારે આવ્યા છે
બારિયા ડિજિટલ
બારિયા ડિજિટલ વિજયભાઈ અને માયા ભાભી એ આગળ જાય છે.
વિજય.
જો
ઓ વધારે આગળ ખોલ, આખો ખોલ ખોલ.
આગળ જે સ્કૂટી લઈને જાય છે ને એ આપણા વિજયભાઈ ને માયા ભાભી તો હા ભાઈ, મને નો આવડે એક્સેસ બસ.
ખોટી ન કહેવાય એને, એક્સેસ કહેવાય. તો
આગળ આપણે તો ચાલુ ગાડી છે, તો આગળ હારે હમણે થઈ જાવી એટલે મળાવી આપણે. આખો જલ્દી કરો હવે.
એટલે આગળ જવું છે. હા, કાવ્યા જો ઊભી.
હેલો જય માતા. કાવ્યા, મજા આવી? મજા આવી? હાલો તો આપણે કાયમ ઘા પોગી જાય અને
હા,
ત્યાં જવું છે આપણે બહારના.
મારા જાશું
હાલો ઓલા પંખા આગળ જવાનું.
પંખા આગળ જાવ.
હાલો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો.
ઉડી જાય છું, ઉડી જાય, ઉડી જાય.
હે તમે
એમાં એવું છે કે આ હે ને અહીંયા જર્સી ન પહેરી અને એમ કે હે ને જર્સી નથી પહેરી, પણ એમ કે સારું લાગવું છે એટલે ન પહેર્યો ને એટલે જર્સી ન પહેરી એને. અત્યારે અત્યારે જો એને ફૂલ ઠંડી લાગી છે. હું તો જર્સી પહેરીને જ આવ્યો છું, કેમ કે મને તો ખબર જ હતી કે ફૂલ ઠંડી લાગી છે, એટલે જર્સી નથી પહેરી. પણ
વચ્ચે ક્યાંક આ રોડમાં આ લોકો લઈ જાય છે, ખબર નહીં ક્યાં રોડમાં. ને આ આને શું કહેવાય આ આવ્યું એને?
ઘણા જાવ છો.
જો આ પેલા તો આ ઓય એ જલ્દી આ કોને, મને બીક લાગે. નહીં નહીં, જો ને મને સક્કર સરશે. આમ કેવું છે, આમ જોવો તો ખરી. આઈશ જો હા આ જો આ ડુંગરો આવ્યો છે, આ છે તળાજાની ટેકરી.
ચાલો તો
તમે કોમેન્ટમાં કહેજો કે આનો વ્લોગ બનાવો તો અમે આવશું અહીંયા. કા કા ને ઓલું ફૂલ કેવું આવ્યું હતું કા?
હા, ફૂલ કેવો આવ્યો હતો? એ કઈ ભાઈ એમાં નો જલ્દી નો અકાય, ધીમે ધીમે અકાય.
પાછા જલ્દી આ કઈ નહીં, મને એક તો બીક લાગે. તો હવે આ વિજયભાઈ ની છે એટલે તો કહેતી હતી, પણ ચક્કર ચડે મને તો.
સામેથી ફોર વ્હીલ આવતી હતી, દેખાતી નહોતી.
એ કેવું પાણી એ કે પાછું
ધીમે ધીમે એમાં અકાય, આમ સાવ સ્લો ગાડી કઢાય.
સ્લો ગાડી કઢાય, પણ હું જો કે મને તો બીક બહુ લાગે. હાલો આગળ બ્લોગમાં કન્ટિન્યુ રહેતો પછી મળીએ.
ક્યાં
આપણે અડધે પહોંચી ગયા છે ને હવે નક્કી કર્યું છે કે આપણે યુટ્યુબ ના બ્લોગર કોના ઘરે જવાનું છે?
કૌશિકભાઈ
કૌશિકભાઈ ના ઘરે જવાનું છે. તો અત્યારે ત્યાં જાવી સવી ને અત્યારે રસ્તામાં સવી ને આમ જો ગવાવડા મોટા પગ આવો પગ આપણા ઘરે લગાડ્યો હોય તો
ઘરે ઘરે હું કામ લગાડો?
હે તો કેટલો પવન આવે ખાસ.
ઘરે હું કામ લગાડો? ઓલા લોકો કેટલી ફાસ્ટ ગાડી હાંકે મારે
હા એ ક્યાંય છે. અમે તો આપણા રસ્તો દેવો છે. જો ઓલા શું કહેવાય રોદા બોદા આવે જો તો પગમાં કેટલા રોદા છે. જંગલ જેવું આવ્યું છે. આમાંથી સિંહ નીકળ્યો હોય તો
તો નીકળે નીકળે તે
હે તો શું કરવાનું?
શું કરવાનું?
ક્યાંય પણ આવ્યા તો સિંહ આવ્યો હોય તો સીધું આમો તો ઉભો રહ્યો હોય તો
સીધું જ જવાનું ડાયરેક્ટ. તો આમાં ન ઉભો, અહીંયા ન આવે. ખેતર છે, જો
હા ખેતર છે, પણ આમ જંગલ જેવું છે ઈ.
ખેતર છે.
હાલો તો આપણે કૌશિકભાઈ ના ઘરે જઈને પછી મળીએ. તો મિત્ર આપણે દાઠા પોલીસ સ્ટેશને પહોંચી ગયા છે ને કૌશિકભાઈ નહીં પણ એના ભાઈ છે તેની ફોર વ્હીલમાં આપણે જવાનું છે. કેમ અત્યારે ઊભા છે પોલીસ સ્ટેશન.
આવું ખટારો આવી ગયો છે ને એવું બધું છે, ખોટું લીધું છે.
ખટર
હા ઈ આમ છે
પાંત્રીસો કરોડ નો ખટારો છે.
એ જમ એ જમરૂક નથી હો પાછું. હો
હા, બજરંગદાસ ડિજિટલ, વાહ.
સિંહ સિંહ કી બચ્ચા સિંહ ઓય સિંહ કે બચ્ચે સિંહણ.
જમરૂક જમરૂક નથી.
હા, બજરંગદાસ ડિજિટલ, હા. હાલો હાલો
જય માતાજી એમ કે જય માતાજી કે તાર નામ શું છે?
તાર નામ શું છે?
તાર નામ શું છે?
હાલો ભગત,
હાલો ભાઈ, ફોર વ્હીલ આવી ગઈ છે તો અમે આમ બે જાય છે એવી ફટાફટ નીકળીએ.
હે આને આવું છે જો, આને આવું છે, આને આવું છે.
હાલો બાય બાય, ન્યા જઈને ન્યા જઈને મળશું.
આપણે ક્યાં પહોંચી ગયા પણ કઈ ખબર નથી. લોકેશન ને આગળ જા લાલજીભાઈ ની બધા જાય છે એના ઘરે જવાનું છે આપણે લાલજીભાઈ ના ઘરે.
હમ સીધું પોગ્યા પોગ્યા ભેગા સીધું જમવાનું જ છે.
હા અને વાળ જો કેવા
ક્યાં બારી
કેમ છે રાહુલભાઈ?
થઈ ગયા, ટોપો કઈ
સીધું પોગ્યા ભેગા સીધું ખાવા જ જાવી છે.
પહોંચી ગયા હો, પણ મજા આવી યાર.
એક વાગી ગયો.
એક વાગ્યા ઠેઠ પોગ્યા છે. અમે લાલજી લાલજીભાઈ અને હું કિશોરભાઈ, કૌશિકભાઈ ભાઈ બે જાય છે.
તો ભાઈ રાહુલભાઈ પોગી જશે અમારા ઘરે. તો ભાઈને અત્યારે મહેનત તૈયારી હાલે છે જોરદાર અને કારું નામી તો એને દોડા જ કરી છે.
અરે ના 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 ના, તો બોલો બોલો.
તો રાહુલભાઈ અને મુકેશભાઈ અત્યારે ને બધે પોગી જશે અને તૈયારી હાલે છે એકદમ જોરદાર. તો હમણાં થોડીક વારમાં જમવાનું કીધે જમી લેવી.
અરે ના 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 ના, સારું કર્યું ને. તો જય માતાજી, જય દ્વારકાધીશ, જય ઠાકર. આપણે જો લાલભાઈ નું સ્લેબ જે ભીડે છે અહીંયા આવી ગયા છે અમે રાહુલભાઈ ને બધા ભોજન લઈ લઈ અને એમ છું કે હાલો આટો મારી આવીએ આપણે સ્લેબ નું જે કામ શરૂ છે. તો જબરદસ્ત અને સરસ મજાનું અમારા લાલજીભાઈ શિયાળે મકાન કર્યું છે
અને હજી જવાના છે જવાના તરીકે ઓલા હરિયા પોતાડવા રાખવાના છે.
સ્લેબ માથે. અમે એક આંટો મારીને તો વહી આવ્યા, પાછું જવાનું છે.
હા, હવે તો પૂરો થયો, અડધી કલાકમાં આગળ તને કમ્પ્લીટ થઈ જવાનું.
તો એવું બધું છે ભાઈ, કામકાજ હાલે છે. અને મારા ભાઈ બહુ સારું એવું મકાન બનાવ્યું છે, બની જાય એટલે બહુ જોરદાર લાગશે, હવેલી લાગશે, હવેલી.
તો મિત્ર આપણે આવી ગયા છે અત્યારે કોટડા દરિયે, દરિયા કાંઠે.
કોણ કોણ ગયું?
મુકેશભાઈ ભરર કરતા ગયા છે. હવે આપણે બેઠા છે મોટરમાં બેઠા છે સકડામાં. મને શરમ મને શરમ આવે એમાં કોણ બે આમાં બેહાડો બેહું જીપમાં
એમાં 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 બેઠો છે ને હમણાં.
આવામાં શરમ આવે. ગાજર જો કેવી નાની નાની છે કા. જાઓ તમારે ફોટો ફોટો પડાવવાનો છે ને પડાવી.
ના ના, મારે હું ફોટો તમે હું ફોટો પડાવે?
હાલો તો મોજે મોજા કરીએ છીએ, પછી મળીએ તો મિત્ર આપણે આ જો વિજયભાઈ ની જાય છે, ખબર નહીં હવે નક્કી નહીં ક્યાં જવા દે.
એને આવડતી નથી, એને આવડતી જ નથી.
જો પેલા આમ સીધી સીધી જવાને બદલે આમ દરિયામાં નાખવા માંડ્યા. હવે ઈ લોકો ગયા છે, પછી મળીએ. હાલો તો આપણે આ શેમાં બેઠા ને શું કહેવાય, જીપમાં બેઠા.
જીપ.
આવા ભાઈ નામ શું
એ ભાઈ નામ મને ભૂલાઈ ગયો,
બોલો નહીં આવતો એટલે
શું છે?
કિશોરભાઈ.
એ કિશોરભાઈ
ઊભી રહી જા, આ પકડીને ઊભી રહી જા.
કિશોરભાઈ અને મુકેશભાઈ.
બોલાવા દે ને. એ મુકેશભાઈ
જય માતાજી. હાલો ગાડી આગળ તો બહુ બહાટો બોલે જવા દી.
હરખી આપ જો જો અમને પાછો
પાંચી કરોડ ની ગાડી ને વીસ કરોડ નો માલ લીધો ભેગો.
તો ભાઈ અમે છે ને ગાડીમાં બે ગયા છીએ ને અત્યારે મોટી રાઈડ કરવા જાય નહીં, નાની
માયા
માયા
ગાડીમાં બે ગયા છીએ એક સાથે બધાને જઈ છે બહુ મોટો આંટો મારવા જવાનું છે.
આપણે બધા ઉપર બેસી ગયા છે ને હવે આપણે આપણે જવાનું છે. હા
આંટો મારવા જવાનું છે.
હા મજા આવશે.
પાછળ જો છે કેવલભાઈ.
કોઈ સારું હાલો તો આપણે ઓલી જીપમાં બેઠી જઈએ છે ને હવે તો આપણે જઈશે. મુકેશભાઈ કરાઈ આવજો.
હા ઘરે જઈ છે, તમને કીધું પણ તમે આવતા નથી. ફરી વાર પાછા આવજો ચોક્કસ. ઘણી બધું ભાઈ અને ટાઈમ કરી પણ આવતા નથી, એનું કારણ છે કે કાલે
મોટા માણસ કીધું ત્યાં તો ન કરે.
એ તો
સારું ભાભી હવે આવજો તમે. આ મુકેશભાઈ એકલા એકલા જ આવે છે તો
એવું નથી, એવું નથી. આજ કરે છે ને આવીએ એટલે ફેમિલી સાથે એ ભાઈ.
હા એકલા આવજો.
હા ફેમિલી સાથે. હા
એવું લાગે
બાપુ બાપુ આવશું એટલે આવશું ફેમિલી સાથે, એટલે બધાની ઘરે, બારિયાની ઘરે, તમારી ઘરે, બધાની ઘરે એક સાથે આવવાનું છે બાપુ.
જો મંદિર અંદર દર્શન કરી આવ્યા છે, એના ફોન અલાઉડ નતો એટલે અમે કાંઈ અંદર લીધો નતો શોટ. હવે આપણે આપણે ચશ્મા લેવાના છે ને,
તારે લેવાનું છે?
એવું લેવું છે. ટેડી તો બહુ ગમે છે. આમ જો ઓલી જો પપ્પાને આવે ટીંગ.
ભાઈ મને ખબર છે, પણ અરે અહીંયા છે, અરે અહીંયા જોયું, અહીંથી લઈ દો મારી.
હું લેવું હવે લેશું ને એને કાંઈક લેવા લેવાનું છે,
લેવું જોશે ને એમ કઈ હાલે.
કોટડા છે અહીં. હું કઈ ચાઉનમાં મંદિરે જે આવી ગયા હોય તે કોમેન્ટમાં કહેજો ને, બધા કોમેન્ટમાં જય ચાઉનમાં લખી દેજો.
Bye bye.
તો આપણે ફરવા ગયેલા હતા દરિયે, ત્યાં મોટરમાં મને બહુ મજા આવી હતી. તો અત્યારે આપણે ઘરે આવ્યા છીએ ને એક વાત કહું, આ વ્લોગનો એન્ડ અમે બે દિવસ પછી આપી છે, કેમ કે ખીહર હતી એટલે કાંઈ પતંગ સગાવવામાંથી નવરા થયા નહોતા ને વ્લોગ પણ મેકો નહોતો. તો આજ યાદ આવ્યું કે એન્ડ આપવાનો બાકી છે, તો આજે આપ્યો. અને અમે ખીહરનો કે વાસી ખીહરનો કાંઈ વ્લોગ બનાવ્યો નહોતો કા, કેમ કે આ કાંઈ નવરા જ નહોતા પતંગ સગાવવામાંથી. એકવાર બોલો તો એનો અવાજ બેહી ગયો.
હા.
હાલે વિટુલે કરીને કરીને અવાજ બેહાર દીધો હાવ. તો વ્લોગ નો એન્ડ હવે આપી દેવી છે. તો ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, ને નવા હોય અમારી ચેનલમાં તો બ્લે શું કહે બેલ આઇકનને ક્લિક કરી નાખજો, એટલે સૌથી પહેલાં અમારા વિડીયો જોવા મળે. અને તેમ અને તમને કેવા વ્લોગ જોવા છે તે પણ કોમેન્ટમાં કહેજો, તો અમે એવા વ્લોગ બનાવશું. તો મળીએ હવે આવતા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી, જય દ્વારકાધીશ.